કીર્તિ પટેલ, તે અમારા પરિવાર વિશે, મારા અને ચિરાગભાઈ ઝાલા જે સુરતના છે એના પરિવાર વિશે તું બોલી છો. અમે તારા પરિવારનો કોઈ એક શબ્દ નથી બોલ્યા, બરોબર? અને હવે તારી માનો પીકો તારી બેનને ચોદે કીર્તિ પટેલ, તારી માને ખાલે હવે તારે રહેવે એમ રહેજે, તારી બેનને ચોદે ને તારે જે ભળવા હોય ને હવા હોય ને તારી બેનને ચોદે કીર્તિ પટેલ, તારી બેનનો પીકો તારી માને ચોદે, તારા મુન્નાભાઈ ચોગઠ તારો બાપ બોલું, તારી બેનનો ભોસડો મારે. અને તું તારી બેનને ચોદે એમ કે હું નહીં ચોદાવતી, તારી બેનને ચોદે તારો બાપ ઓલો પોરબંદર વાળો બોલે છે કે તારી માને કાલે 3 કલાક તને શોધી હતી ને તારી ભોશ રાતી સોળ કરી નાખી હતી, તારી બેનને ચોદે. તું તારી માને કાલે જેમ બોલે કે ને તારી બેનની કીર્તિ પટેલ, તારી બેનનો ભોસડો, તારી બેનને ચોદે. હવે તું રહેજે તારી માને કાલે રહેવો એમ. અને તું તારી બેનને ચોદે છે ને સોશિયલ મીડિયામાં બોલે તારી બેનને ચોદે. હા, તું જેના દ્વારા, જેના વિડીયો જેના દ્વારા તું તારી માને ખાલે હાથો બનીશ ને એની માનો પીકો, બરોબર? તારી માને કીર્તિ પટેલ ચોદે, તારી બેનને ચોદે. તું અમારા પરિવાર વિશે બોલે, અમે તારી માને ખાલે તારા પરિવાર વિશે બોલ્યા તારી માને ખાલે, હે કીર્તિ પટેલ? અને તારી બેનને ચોદે હવા હોય ને તારી બેનને ચોદે કીર્તિ પટેલ, તારી બેનનો પીકો તારી માને ચોદે, તારા મુન્નાભાઈ ચોગઠ તારો બાપ બોલું, તારી બેનનો ભોસડો મારે. અને તું તારી બેનને ચોદે એમ કે હું નહીં ચોદાવતી, તારી બેનને ચોદે તારો બાપ ઓલો પોરબંદર વાળો બોલે છે કે તારી માને કાલે 3 કલાક તને શોધી હતી ને તારી ભોશ રાતી સોળ કરી નાખી હતી, તારી બેનને ચોદે. તું તારી માને કાલે જેમ બોલે કે ને તારી બેનની કીર્તિ પટેલ, તારી બેનનો ભોસડો, તારી બેનને ચોદે. હવે તું રહેજે તારી માને કાલે રહેવો એમ. અને તું તારી બેનને ચોદે છે ને સોશિયલ મીડિયામાં બોલે તારી બેનને ચોદે. હા, તું જેના દ્વારા, જેના વિડીયો જેના દ્વારા તું તારી માને કાલે હાથો બનીશ ને એની માનો પીકો, બરોબર? તારી માને કીર્તિ પટેલ ચોદે, તારી બેનને ચોદે. તું અમારા પરિવાર વિશે બોલે, અમે તારી માને ખાલે તારા પરિવાર વિશે બોલ્યા તારી માને ખાલે, હે કીર્તિ પટેલ? અને તારી બેનને ચોદે.